ભાવનગરમાં ખાખી વર્દીને શરમાવે એવી ઘટનામાં ઘણા નવા ખુલાસા થયા છે. સસ્પેન્ડ કોન્સ્ટેબલ ફરાર હતી અને અંતે મુંબઈમાંથી તે પકડાઈ છે અને આજે કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવી છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરની મહિલા કોન્સ્ટેબલ કેવી રીતે કાયદાથી રમતી રહી અને કાયદો આંખ બંધ કરીને બેઠો રહ્યો. ભાવનગર પોલીસ સ્ટેશનની સસ્પેન્ડ મહિલા કોન્સ્ટેબલ naina bariya, જેના ખાખીને શરમાવે એવી ઘટના જે સામે આવી છે તેને સાંભળતા હોઈએ આપણે, પોલીસ આરોપીને પકડે, પણ આ કોન્સ્ટેબલે તો આરોપીને ઘરમાં જ આશરો આપ્યો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો એસસી એસટી સેલને બાતમી મળી કે એટ્રોસિટી કેસમાં વોન્ટેડ આરોપી પાર્થ ધાંધલિયા ક્યાંક છુપાયો છે, તો પોલીસ જઈએ રેડ પાડી અને પોલીસ જ્યારે ઘરમાં પ્રવેશ કર્યો ત્યારે તે વોન્ટેડ આરોપી કોન્સ્ટેબલના ઘરમાં જ બેઠો હતો. આટલું નહીં, બાજુમાં દારૂની બોટલો, બિયરો, ખાલી ટેન અને ઘરમાં પણ હાજરી બીજી મહિલા પણ હાજર હતી અને એ પણ કોણ? મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષા જાની. એટલે ટૂંકમાં કહીએ કે બે કોન્સ્ટેબલ અને એક વોન્ટેડ આરોપી. ઇતિહાસમાં શરમજનક સ્થિતિ બહુ ઓછી જોવા મળે છે પોલીસ ઇતિહાસમાં, જે હવે આજે જોવા મળી છે. નયના બારૈયાની વાત કરીએ તો બહુ શોખીન મિજાજની જે વ્યક્તિ છે તે મોંઘી કાર, હાઈફાઈ કપડાં, ત્યારે સવાલ ત્યારે કોન્સ્ટેબલ પાસે આટલા બધા પૈસા કેવી રીતે આવે? પણ પાછળની હકીકત શું? આરોપીને ઘરમાં વીઆઈપી ગેસ્ટ તરીકે બનાવી રાખવું, એટલો વિશ્વાસ કે કોઈ પોલીસ તો ક્યારે પોલીસને શંકા જ નહીં કરે. પણ અહીં જ કોન્સ્ટેબલ naina bariya ચૂકી ગઈ અને કહેવાય છે આરોપી કેટલોય ચાલાક હોય, પોલીસ પકડમાં એક દિવસ જરૂર આવે છે. પોલીસે આરોપી સાથે નયના બારૈયા અને ઉષા જાનીની કસ્ટડીમાં લેવાયા. જ્યારે નયનાને કોર્ટમાં રજૂ કરાઈ ત્યારે જામીન મેળવી લીધા, પરંતુ જામીન મળતા જ નયના ગાયબ થઈ ગઈ. એક સસ્પેન્ડ મહિલા કોન્સ્ટેબલ જ્યારે જેના પર વોન્ટેડનો આશરો આપવાનો આરોપ લાગ્યો હતો તે પોતે વોન્ટેડ જાહેર થઈ ગઈ. પોલીસની તપાસ બાદ બાતમીના આધારે નયના બારૈયા મુંબઈથી તેને ઝડપી લેવામાં આવી છે અને આજે તેને જેલ હવાલે રજૂ પણ કરવામાં આવ્યા છે. પણ આશ્ચર્યની વાત એ છે, જ્યારે નયના પકડાઈ ત્યારે ત્યારે તેના ચહેરા પર કોઈ પણ પ્રકારનો ડર નતો કાયદો ભંગ કરવાનો અને આત્મવિશ્વાસ એટલો કે સિસ્ટમની હાલત જે અત્યારે તેના કારણે જોઈ શકાય છે. નયના બારૈયાની ધરપકડ બાદ હોસ્પિટલમાં આજે આજે તેમને ચેકઅપ માટે લઈ જવામાં આવી હતી. નજર કરીએ તે દ્રશ્યો પર.
હવે સવાલ થાય છે, આ મહિલાને કેટલી સજા મળશે કે માત્ર થોડા દિવસમાં જ જેલમાં તેમને રાખવામાં આવશે અને પછી છોડી દેવામાં આવશે, જેવું આપણે અવારનવાર જોતા હોઈએ છીએ, કેસ દબાવી દેવામાં આવશે. ભાવનગરમાં આજે એક જે સવાલ જે છે ઉઠી રહ્યો છે, ખાખી વર્દીની કાયદા રક્ષા માટે છે કે કાયદાનો મજાક બનાવવા માટે? તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.